એક દિવસ રામને મનમાં એવું થયું લંકા ઉપર વિજય મેળવી કે મારા નામે પથરા તર્યા હશે કે આ દુનિયા ખોટો ઢોંગ ચલાવે છે કુલ રાવણ તળો નાશ કીધા પછી એક દી રામને વેમ ગાયો અને મુજતના નામથી પથ્થર તરતા થયા આ બધો ઢોંગ કોને ચલાવ્યો એ જ વિચાર માંગ ઉભા થયા કોઈને નવ પછી સાથ લાવ્યા એ સર્વથી છૂપતા છૂપતા રામજી એકલા સમંદર તીર ગાયા પણ હનુમાનજી તો રામનું મન હતા એને ખબર પડી કે ભગવાનને આવું કંઈક મનમાં વિચારોનો વમળ ઉપડ્યા છે એટલે રામની પહેલા સમુદ્રના તીરે જઈ અને વૃક્ષની ઘટામાં હંતા હનુમાનજી બેહી ગયા ચારે બાજુ નજર કરી રામે એક કાંકરી હાથમાં લીધી કોઈ જોતું તો નથી ને મોટો માણસ ભોંઠો ન પડે એટલે પેલા બધી તપાસ કરી અને પછી પરીક્ષા કરવા દે એટલે ચારે બાજુ નજર કરી એક હાથમાં કાંકરી લઈને દરિયામાં ઘા કર્યો રામે પણ કાંકરી તળી વહી ગઈ પણ રામ પોતા થકી ખૂબ ભોંઠા પડ્યા તસ ઘરે જાણીએ હોય લૂંટ્યા જેમ ચોરે લૂંટી લીધા હોય એમ રામ એટલા બધા જંખવાણા પડી ગયા કે મને કોઈ જોઈ તો નથી ગયું ને ત્યાં હનુમાનજી ઠેકડો મારી નીચે ઉતર્યા પ્રભુ તારા મનમાં એવો વેમ આવ્યો ને કે મારા નામથી પથ્થર તરે કે નરે પ્રભુ તારા નામથી જ પથ્થર તરે પણ એ જગતના નાથ તું તો તારવા વાળો છો બાપરા ધકેલો માફ કરજો ભૂલ ભારે તો તારવા વાળો છો અને તું જેનો ઘા કરી દે એ કોણ તારે ઘા કરી દે એને દુનિયામાં કોણ તારી શકે એને કોઈ ન તારી શકે તું તો તારવા વાળો છો તારાથી ઘા કરાય કોઈ દે હનુમાનજી સીતાની શોધ કરવા માટે અશોક માં જ્યારે ગયા ત્યારે વૃક્ષ ની ઘટામાં બેઠા છે જાનકીજી સ્મરણ કરે છે એમ હું પાદરો જાનકી ની સામે પ્રગટ થાય તો જાનકી ને કદાચ એમ લાગશે કે નિશાચર ની વચ્ચે છું અને એકાદ નિશાચર વાનર રૂપ લઈ અને મને છેતરવા આવ્યો છે એટલે હાથમાં એક મુદ્રિકા રામે જાનકી ની પહેચાન માટે જે આપી હતી મુદ્રિકામાં એક દુહો લખ્યો એ જાનકી અત્યારે આપણા રઘુકુલ ની આ સ્થિતિ છે ઘર પર તું બસી રાક્ષસો ની વચ્ચે તું છો અને કપી ઘર કિન્ન મે વાસ અને વાનરો વચ્ચે હું છું અને ભરત નંદી ગ્રામ મે અને નંદી ગ્રામ માં ભરત અયોધ્યા છોડી મારી ચાંખડીયું પૂજા કરી અને અયોધ્યાનો રાજ વૈવટ ચલાવે છે આપણા રઘુકુલ અત્યારે આ સ્થિતિ છે એ આમ જ વાંચો તો તો પરહ ના પલા માને છટવા ઓ ભાઈ અમંગ કે બહાર ની હસી હાક દુતા લઈને ભાગી ગયા ડમર ડાક જંગા તો લંબા વેંગા જો તો જટા જટ ઘર મંડાણોય

તો જ્યાં આજથી હું તને સિદ્ધિ અને નવનિધિ આપું છું અને અજર અમર ગુણ નિધિ સૂતું હોવું હે બાપ મારો આશીર્વાદ છે કે જ્યાં સુધી સૂરજ ને ચાંદો તપશે ત્યાં સુધી જગત તારી પૂજા કરશે તારી આરતી ઉતારશે અને તને એકલા ને નહીં પણ તારા ભજન કરવા વાળાને હું સિદ્ધિ અને નવનિધિ આપીશ એમ જાનકી બોલ્યા છે તો કહા પ્રેમ કરી મમ કરોરા જાનત પિયા મન મોરા સો રહત સદા તું પાહી જાનુ પ્રીતિ રસ એ તને તત્વ પ્રેમ કરી મમર તોરા જાનત પ્રિયા એક મન મોરા તત્વ પ્રેમ કરી મમર તોરા જાનત પ્રિયા એક મન મોરા સૌ મન રહત સદા તુહી પાહી જાનત પ્રીતિ રસ એટને હિ માહે આટલું રામે કહેવરાયું છે એક મારો સંદેશો જયશ બાપ રામને તો કે હા શું કહેવું છે માં કે જોયો હનુમાન લંકા જોઈ તે તો કે હા મારો જીવ બહુ મૂંઝાય છે બાપ આયા શું કામ છાય ફટી કમાણી ના મહેલ પણ વસ નાર સૌ વિકરાલ છે હે ફૂલ ફૂલ ની વાસ પણ સરપો તની રખવાલ છે કહેદાદ કંચન રુધિર વાત કરું હનુમાનજી મહારાજ ના અગણિત પ્રસંગો છે એમના ગુણગાન ગાતા કવિઓની કલમું થાકી નથી એ હનુમાનજીને એમ થયું અયોધ્યા પાછા જતા હતા રામકંધાના જંગલો માંથી પસાર થયા ત્યારે રામને એટલું પ્રભુ મારી માં આપના નામનું સ્મરણ કરે છે એમને આપના દર્શન કરવાની બહુ ઈચ્છા છે દીકરો એને કહેવાય એકલો પ્રભુને ભજે એમ નહીં પણ માવતરને પણ પરમાત્માનો પ્રત્યક્ષ કરાવે માવતર ને પણ પરમાત્માના દર્શન કરાવે ઠીક થવું દલ ઠારવું કરવું પર હિત કાજ પોતે દલ ઠારવું અને કરવું પર હિત કાજ મારી માં તમારા દર્શન માટે બહુ જમકે છે પ્રભુ મારી ઝૂંપડીએ પધારશો અરે હનુમાન બજરંગી બાપ તારા જેવા દીકરા ને જનેતા જન્મ દેતી હોય એને તો અમારે દર્શન કરવાનું હોય અમે એના દર્શન કરીને પાવન થાય માં અંજલી દર્શન કરીને અમે પાવન થાય અને મારા રામ ને મારી ઝૂંપડી સુધી પહોંચતા કાંટા કે કાંકરા ન લાગે એટલે હનુમાનજી આલોટતા આલોટતા રામ ની આગળ જાય છે ભાઈ દાસ કેવો હોય ઝૂંપડી આવી

અને તેથી મારો હનુમાન પાછો આવ્યો ત્યારે મેં એને ઘડીક ધવરાયો હતો પણ એને જો મેં પેટ ભરીને ધવરાયો હોત ને તો તારે આવડું મોટું સાઈન લઈને લંકામાં ન જાવું પડે મારો હનુમાન એકલો આખી લંકાને ધમરોળી જાનકીને લરી પાછો વ્યવો આવે એ હનુમાનજીના હનુમાન ચાલીસા ઘણા રાંકાની જેમ ગાય છે ઘણા માયકાંગલાની જેમ ગાય છે પણ હનુમાનજીને એના વીર વીરરસનું વર્ણન સંભળાવવાનું છે એ હનુમાન ચાલીસા મે પણ ગાયા રામ અને હનુમાન ભક્તો સુધી હનુમાન ચાલીસાના પુષ્પો શ્રી ચરણ સરોજ સુધાર ਬੋਦੇ ਨ ਤਨ ਜਾਣਿ ਕੈ ਸੁਮੀਰੋ ਬੋਧਨ ਕੁਮਾਰ ਮਲ ਬੋਦੇ ਵੇਜਾ ਦੇ ਹਮੋਗੀ ਕਰ ਗੁਰੂ ਖੁਕਲੇ ਸਵੀਕਾਰ ਤੋ ਜੈ ਹਨੂਮਾਨ ਗਣ ਗੁਣ ਸਾਗਰ ਜੈ ਕਬੀਸ ਤਿ ਹੁਲਾਕ ਗੁਜਾ ਗਾ रामगोविंद नदुलित बन नामा रणजन भूप पवनसुत नामा महावीर विक्रम वी वज्रंगी कुमुद निवार सुमति कै संगी चंदन परन विराज सुवैसा कानन कुंडल कुंजित कैसा कानन कुंडल कुंजित कैसा શંકર સુવન કેસરીતાપ મહાજવંદન વિદ્યાવાન ગુની ગતિ ચાથુર રામ કાચ કરીથુર પ્રભુ ચરિત સુનિવે ગૌ રસિયા રમ લખન સીતા મન બસ रूप स्वरूप दर्शय दिखावा विकट रूप धारी नाम जणावा भीम रूप धारी सुर सहारे रामचंद्र के काज समारे लाज सुदी मन लखन जी आ जाए श्री रघुवीर हरसी उर लाजे रघुपति कहि ने बहुत बड़ा दे तुम मम प्रिय भरत सम भाजे सहस्र बदन तुम राजस गावेपति कंठ लगावे का दिख ब्रहि मुनीषा नारद सारद सुखित जगीषा बैर दिग बाल जहाँ तय कवि कौविदि कही सके कहा तय तुम उपकार सुग्रीविका तुम उपकार ही किन्ना તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સભ જગ જાન જુગ સહસ્રો જન પર ભાનો લીલતાગ મધુર ફલ જાનો

राम दुआरे तुम्हारा kvar ho tan agya bin paisa re sab sukhla hai tumare shar na tum raksha ka hu ko darna aapan tej sambharoga pe dino log haangte kaape બહુ વિદાસ નિકટ નહી આબે મહાવીર સુનાવે હરે નિરંતર હનુમત સંકટ હનુમાન છુડા ધ્યાન જપ પરામ તપસ્વી રાજા તિન કાચ સકલ તુમ સાજા મનોથો કોઈ લાવે સોજી ધમિટ જીવન ફલ પાવે સારા જુગ પરતાપ તુમારા હે સીત જગત ગુજરાત સંખમારે અસુરિક નવનીસબર દીન જાનકી માતા રમન તુમ રે પા રઘુપતિ કહે દાસા તુમ ભજન રામ કૌ પાવ જનમ જનમ કહે દુઃખ બિસરાવ જી દવતા હનુમંત સરટ સતરા મિતય હનુમત બલવીરા જય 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 હનુમાન ગોસાન કૃપા કરું ગુરુદેવ કી કૃપા કરું ગુરુદેવ કી सत बार बाट कर गओ जी छोटा ही बंदि महासुख होई जो जह बड़े हनुमान चालीसा हो सी दिशा की गव दिशा तुलसीदास सदा हरि तेरा की जय नाथ हृदय महि डेरा જય નાથ હૃદય મહે રાકી જય નાથ હૃદય રાકી હૃદય પવન તનય સંકટ હરણ મંગલ મુહૂર્તિ રૂપ

નું જો તમારે સ્મરણ કરવું હોય એની આરાધના કરવી હોય તો હનુમાનજીની દેવતાઓનો શ્રાપ છે કે તને જ્યાં સુધી તારું બળ કોઈ યાદ નહીં કરાવે ત્યાં સુધી તું કોઈને મદદ નહીં કરી શકે એટલે હનુમાનની ઉપાસના કરતા પહેલા આ ચોપાઈઓનો પાઠ કરવો અતિ મહત્વનો છે ਕਹ ਜੀ ਰੇ ਜਪਤ ਸੁਨ ਹਨੂਮਾਨਾ ਗਾਜ ਬਸਾ ਤੇ ਰਜ ਬਲਵਾਨਾ ਕਹ ਜੀ ਰੇ ਜਪਤ ਸੁਨ ਹਨੂਮਾਨਾ ਗਾਜ ਬਸਾ ਤੇ ਰਜ ਬਲਵਾਨਾ ਪਵਨ ਤਨ ਨਹੀਂ ਬਲ ਪਵਨ ਸਮਾਨਾ ਬੁੱਧੀ ਵਿਵੇਕ ਵਿਗਿਆਨ ਨਿਧਾਨਾ લંકા પર જયારે જાનકી ની શોધ કરવા માટે જવું તું ત્યારે જાબવાન હનુમાનજી ને એમ કે જગ હનુમાનજી આય બજરંગ એવી કઈ સાધના માં બે તું કહજ રીચ પતિ સુન હનુમાના કાચ પ્રસાદ રજહુ બલવાના પવન તનય બલ પવન સમાના બાપ તારું બાળ છે તું તો પવનનો દીકરો છો પવન તનય બલ પવન સમાના બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના કવન સુકાજ કઠિન જગ માગી જો નહીં ઘોજ તાત તમ પાઈ એવું દુનિયામાં કયું કામ છે હનુમાન જે તારાજી શક્ય ન બને દુનિયામાં તારા માટે કઈ શક્ય નથી રજખ બનુમાના પવન તો નહીં બલ પવન સુમાના બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના મહારોગ થી પીડાતા હો દુનિયા દુશ્મન બની ગઈ હોય તમારું કોઈ સાંભળતું ન હોય ઓર દેવતા ધરજી કરી એક વાર હનુમાન ચાલીસા નો અને હનુમાન હષ્ટક નું શરણ લઈ જજો ખબર પડે કે દાદો એ દેવ કેવો છે બાલ સમય રવિ ભક્સ લીજો તબ નો ભૂલોક ભજો નથી કૌ જગ હગમય કભી સંકટ મૌજન નામ દેહારો દેહારો હૈ જગ કભી સંકટ નામ વિદ્યાર્થીઓ માટે ખાસ કારણ કે બુદ્ધિમાં તો આમ છે બળ બુદ્ધિનો દાતા છે બંધન મુક્તિ કરાવવા વાળો છે જેલમાંથી મુક્તિ અપાવવા વાળો છે સિદ્ધિ અને નવી નિધિનો દાતા છે એવા હનુમાનજી મહારાજ ની આરાધના કરતા પહેલા આટલી છે અનેક ઠેકાણે હિન્દુસ્તાનમાં અનેક જગ્યાએ અડીખમ બેઠો છે હરકમ હનુમાનમ ભુજ બલવાનમ ભૂ ભુજ હનુમાનમ સાલિંગપુર નો કષ્ટબંધન કેમ્પ નો હનુમાન હોય તો ભલે કે ડા પાસે દામનગર પાસે ભુરખિયા હોય નું હનુમાન હોય તો ભલે પણ દાદો જ્યાં બેઠો ન્યા એક ખૂબ થી રાજી થાય દાદો હરદમ હનુમામ જપોજી પાનમ ભુજ બલવાન ભૂરખિયામ ભૂરખિયા હરદમ હનુમાનમો ભુજ બલવામ ભૂરખિયા તુમ વીર મહાપ્રભુ દેખ વિચારો કોણ સંકટ મૌર ગરીબકો જો તુમ સો નહી જાત હેટારો हर हनुमान महाप्रभु जो कस संकट जी हमारो तो नहीं जानत है जग मैं कभी संकट मोचन नाम दिखा दो संकट मोचन नाम दिखा दो संकट मोचन नाम दो